આજે અમારા લીસા પાર્ક વન સોસાયટીમાં ખૂબ જ સરસ રીતે ગણપતિજીનું આગમન બી થયું છે, સાથે સાથે ગરબાની રમત પણ અમે લોકોએ રાખી હતી અને એમાં એડ ઓન કરીને અમે આજે ગરબા માટે કોમ્પિટિશન પણ રાખી હતી. તો ખૂબ જ લોકોએ એકદમ રસ ધરાવીને કોમ્પિટિશનમાં ભાગ લીધો છે. તે બદલ દરેક લીસા પાર્ક રહેવાસીઓનો હું દિલથી આભાર માનું છું. એ ઉપરાંત આજે તમામ અહીંયા આગળ પધારેલ આ મહેમાન તરીકે અમે લોકોએ જજ તરીકે બોલાવેલા બીનાબેન દેસાઈ, સુનીતાબેન દોશી તથા શ્રી લક્ષ્મી જ્વેલર્સના ઓનર બિનીશભાઈ સોની અને ખેતેશ્વર સ્વીટ્સના ઓનર શ્રી હનુમાનજી, તો આ ચારેય અહીંયા પધારેલ ગેસ્ટ તરીકે જે આવ્યા છે એ લોકોનું પણ હું તહે દિલથી આભાર માનું છું. અને પ્લસ સોસાયટીના દરેક રહેવાસીઓ જે લોકોએ મને કોઓપરેટ કર્યું અને મને લાગવા નથી દીધું કે આ ફર્સ્ટ ટાઈમ મને જસ્ટ અહીંયા રહેવા આવ્યા હજી 2 મહિના જ થયા છે, બટ એટલું બધું મારી સાથે કોઓપરેટ કર્યું ને એટલું બધું ફેમિલિયર બની ગયું કે મને લાગ્યું જ નથી કે હું અહીંયા નવી છું. મારું નામ ફાલ્ગુની મહેતા, મહિલા પરિશ્રમ ફાઉન્ડેશન એનજીઓના ફાઉન્ડર તથા પ્રેસિડેન્ટ અને મોદી કેર કંપનીમાં હું એઝ અ સિનિયર ડાયરેક્ટર છું.
આજે અમને અહીંયા આગળ પહેલી વાર ઇન્વાઇટ કર્યા ફાલ્ગુની બેને. મહિલા પરિશ્રમ ફાઉન્ડેશન અને લીસા પાર્ક વનનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને અહીંયા ગણેશોત્સવમાં ભાગ લેવા માટે આમંત્રણ આપ્યું. એના માટે ફાલ્ગુનીબેન, તમારું ખૂબ ધન્યવાદ.
ગણપતિનો પર્વ ચાલી રહ્યા છે અને આજે અહીંયા સોસાયટીમાં ગરબા લોકો રમી રહ્યા છે, શું કહેશો?
ગણપતિના ઉત્સવમાં આવી રીતે લોકોને ભેગા કરવા અને આપણી પરંપરાઓનું સન્માન કરીને ગરબા રમાડવા એક બહુ મોટી વસ્તુ છે. દરેક દરેક સોસાયટીમાં આવું નથી થતું, એના માટે અહીંયા થાય છે તો મને આજે જોઈને બહુ આનંદ થયો.
શ્રી લક્ષ્મી જ્વેલર્સ દ્વારા તમારા ગ્રાહક મિત્રોનો શું મેસેજ આપશો?
અમને શ્રી લક્ષ્મી જ્વેલર્સ અને મારી બે ફર્મ છે, સિલ્વર પોઈન્ટ અને શ્રી લક્ષ્મી જ્વેલર્સ. અમારી એક 45 યર્સ ઓલ્ડ ફર્મ છે, એના ગ્રાહક મિત્રો, અને બીજી ફર્મ 10 વર્ષ જૂની છે શ્રી લક્ષ્મી, એના ગ્રાહક મિત્રો, દરેકે દરેક ગ્રાહક મિત્રોનો આભાર માનું છું. મને ક્યારે આવી રીતે આભાર માનવાનો મોકો નથી મળ્યો, ફર્સ્ટ ટાઈમ મને આવી રીતે આભાર માનવાનો મોકો મળ્યો છે, એટલે હું દરેકે દરેક ગ્રાહક મિત્રોનો ખૂબ આભારી છું અને એમને thank you કહું છું કે તમે અમારા ઉપર વિશ્વાસ જાળવી રાખ્યો. અમારી બંને ફર્મમાંથી કોઈ પણ ફર્મ પર આવો અને અમારા દાગીનાનો એકવાર ચેક કરો, જુઓ. અમારા દરેકે દરેક દાગીના HUID certified હોય છે, હોલમાર્ક યુનિફાઈડ આઈડેન્ટિફિકેશન નંબરવાળા જ હોય છે. દરેકે દરેકમાં પ્યોરિટી આઈડેન્ટિફિકેશન મારેલો જ હોય છે, એટલે એમાં કોઈ પણ જાતનું ભેળસેળ હોતું નથી. દરેકે દરેક સોનાની આઈટમ પર કેરેટ 22, 18, 20 બધી જ રીતના કમ્પન્સેશન હોય છે, એટલે બિલમાં પણ એનું મેન્શન હોય છે. એટલે અમારા દાગીના પહેરો, એની ડિઝાઇન્સ અનુભવ કરો અને પછી તમે જાતે જ કહેશો કે ના, અમે ફરી અહીંયા ગળી જાય છે. મારું નામ બિનીશ સોની છે. ફાલ્ગુનીબેને અમને લીસા પાર્ક વનમાં ઇન્વાઇટ કર્યા એમના ગણેશોત્સવમાં, એમના માટે અમે એમનો દિલથી ખૂબ ખૂબ આભાર માને છે. એના માટે ફાલ્ગુનીબેન, thank you.
બીનાબેને અમને અહીંયા આગળ ઇન્વાઇટ કર્યા, એના માટે એમનો ખૂબ ખૂબ આભાર.
અને જજ તરીકે સેવા આપી.
જજ તરીકે અહીંયા ગણેશોત્સવમાં જજ તરીકેની સેવા આપી, એમના માટે ખૂબ ખૂબ આભાર એમનો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું બીના દેસાઈ, international model, actress, influencer, motivational speaker. હું આજે આવી છું લીઝા પાર્કમાં. ફાલ્ગુનીબેન મહેતાએ મને ઇન્વાઇટ કરી હતી અને ગરબામાં એઝ અ જજ છું હતી. અને કહેવું પડે, ફાલ્ગુનીબેન, she is a social worker, બહુ સારું કામ કરી રહ્યા છે અને મને ઇન્વાઇટ કરી હતી જજ તરીકે, પણ પાર્ટિસિપન્ટ્સ એટલા ઉત્સાહી મને લાગ્યા ગરબાના, એટલે મને બહુ આનંદ થયો. નૈનાબેન ઠક્કર, આભાર તમારો કે મને ઇન્વાઇટ કરી અને thank you so much.
ઠાકર.
મને બહુ ખુશી થઈ અને પાર્ટિસિપન્ટ્સને જોઈને પણ મને આઈ એમ વેરી હેપી. એટલે એ ઘણું સારું કહેવાય કે પાર્ટિસિપન્ટ્સને પ્રાઇઝ આપીને પ્રોત્સાહિત કર્યા છે. એટલે નેક્સ્ટ યર હું એવી આશા રાખું કે આનાથી વધારે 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 તમે ઉપર જાઓ અને પાર્ટિસિપન્ટ્સ વધતા જાય તમારા.
ચોક્કસ.
બસ, એ જ મારી બેસ્ટ વિશીસ છે.
અમે લીસા પાર્કના પ્રમુખ સાહેબ શ્રી વિમલ ઠાકર અને ફાલ્ગુની મેડમના આયોજન દ્વારા સરસ લીસા પાર્કમાં જે ગણપતિનું અને ગરબાનું જે આયોજન કર્યું છે એને ખૂબ ખૂબ અભિનંદન છે.
વિમલ ઠાકર.
અને અમે શ્રી ખેતેશ્વર સ્વીટ એન્ડ ફરસાણમાં વર્ધમાન કોમ્પ્લેક્સમાં સ્વીટની બ્રાન્ચ રહીએ છીએ અને અમારી કોઈ બી મુલાકાત લેવા જરૂર પધારજો. નહીં, બહુ સારું આયોજન છે, સારા ગરબા રમે છે, એની માટે બી ખૂબ ખૂબ અભિનંદન છે બધાને અને સારું અમને આયોજન છે. અમને આમંત્રણ કર્યા છે એ મતલબ ખૂબ ખૂબ સોસાયટીવાળાને અને ફાલ્ગુની મેડમ અને પ્રમુખ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન. અને આવું સુંદર આયોજન ફરીવાર થાય અને અમને ઇન્વાઇટ કરે એના બદલ ખૂબ અભિનંદન. મારું નામ હનુમાનસિંહ રાજપુરોહિત, શ્રી ખેતેશ્વર સ્વીટના મેનેજર છું.
આ લીસા પાર્ક સોસાયટી અને આજુબાજુની સમીર પાર્ક, વૃંદાવન પાર્ક, આત્મશ્રદ્ધા, આ બધા ભેગા થઈને છેલ્લા 1995થી આ ગણેશ મહોત્સવનું આયોજન કરીએ છીએ. સોસાયટી નાની છે પણ છતાંય બધાના સાથ ને સહકારથી અમે આ આયોજન કરીએ છીએ. અને એમાં અમને આ વર્ષે ફાલ્ગુનીબેન મહેતા, જે અમારા સોસાયટીના સભ્ય બન્યા છે અને અહીંયા હાલ જ રહેવા આવ્યા છે, અને એમણે પહેલા જ વર્ષે આ ગણેશ મહોત્સવમાં ગરબાનું જે આયોજન હતું તે એમણે પોતે આખી આયોજનની વ્યવસ્થા સંભાળી અને જે સાથ સહકાર આપ્યો તે બદલ પહેલાં તો તેમનો આભાર. ખેતેશ્વર સ્વીટવાળા શ્રી હનુમાનભાઈ રાજ રાજપુરોહિત, એમણે આ ગરબામાં એમના તરફથી હાજરી આપીને જે અમને પ્રોત્સાહન આપ્યું છે તે બદલ એમનો પણ આભાર માનીએ છીએ. સાથે સાથે બીજા જે જજીસ આવ્યા છે, એમણે પણ આ છોકરાઓ, બહેનો, એ લોકોના જે કોમ્પિટિશન હતી એમાં જજ તરીકે પધારી અને અમને જે સાથ સહકાર આપ્યો છે તે બદલ તેમનો પણ હાર્દિક આભાર માનીએ છીએ. સાથે સાથે સોસાયટીના તમામ રહેવાસીઓ જેઓ આ કાર્યક્રમમાં હોશભેર ઉત્સાહથી જે ભાગ લે છે અને અમને પ્રોત્સાહન આપે છે તે બદલ એમનો પણ આભાર માનીએ છીએ. અને સામલ કુમાર ઠાકર.